ને હુકલ ઝીંગા નાખીને જોરદાર શાક બનાવવાનું હોય ભાઈ. જો હુકલ ઝીંગા અમે જોઈ લેજો ભાઈ, મસ્ત મજાના એવા છે ભાઈ. તો હાલો ફટાફટ જો ભાઈ, બટેટાનું શાક છે ને હુકલ ઝીંગા આપણે નાખેલા, જો તમને દેખાતા છે. જો આ હુકલ ઝીંગા છે, ઝીણા ઝીણા દેખાય ને, તો મસ્ત મજાનું એવું જોરદાર બનીને તૈયાર થઈ ગયું છે ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે ને ફરી એક નવી રેસીપી લઈને આપણે આવી ગયા છીએ. તો આ વખતે આપણે બનાવવાનું છે બટેટાનું શાક અને બટેટાના શાકમાં આપણે નાખવાના છે હુકલ ઝીંગા. તો જો આ છે ભાઈ હુકલ ઝીંગા. જો આ આપણે નાખવાના છે ભાઈ, એકલા બટેટાનું શાક બનાવવાનું છે, એમાં હુકલ ઝીંગા આપણે નાખવાના છે અને મસ્ત મજાનું એવું શાક બનાવવાનું હોય. તો ભાઈ પૂરો વિડીયો જોજો. તો હાલો ફટાફટ છે ને આપણે બટેટાનું કટિંગ કરી નાખીએ ને હુકલ ઝીંગા નાખીને જોરદાર શાક બનાવવાનું હોય ભાઈ. જો હુકલ ઝીંગા અમે જોઈ લેજો ભાઈ, મસ્ત મજાના એવા છે ભાઈ. તો હાલો ફટાફટ છે ને પહેલાં આપણે બટેટાનું કટિંગ કરી નાખીએ. તો ભાઈ આપણે છે ને બટેટાનું કટિંગ કરી નાખ્યું છે. જો આ રીતે કટિંગ કરી નાખ્યું છે અને આપણે પાણી પણ રેડી દીધું છે. હવે મસ્ત મજાના એવા ધોઈ નાખવાના છે આપણે બટેટાનું. તો આપણે છે ને ખાલી કુકર લઈ લીધું છે ને કુકરમાં આપણે બનાવવાનું છે શાક. તો ભાઈ આપણે મરચું નાખી રહ્યા છીએ, કાશ્મીરી લાલ મરચું સૌથી પહેલાં આપણે નાખશું. તો ભાઈ લાલ કાશ્મીરી મરચું પણ આપણે નાખી દીધું છે. હવે નાખશું આપણે હળદર. હળદર પણ આપણે નાખી દીધી છે. હવે નાખી દઈશું ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર પણ આપણે નાખી દીધો છે. હવે નાખી દઈશું આપણે મીઠું એટલે કે નમક. ને હવે આમાં આપણે નાખશું તેલ. તો ભાઈ તેલ પણ આપણે નાખી દીધું છે. જો તેલ મરચું બધું આપણે જે નાખવાનું હતું એ બધું આપણે નાખી દીધું છે. તો ભાઈ આપણે દેશી ચૂલો જગવી નાખ્યો છે ને આમાં છે ને આપણે તેલ મરચું ગરમ કરવાનું છે. આપણે કુકર મૂકી દીધું છે. હવે છે ને તેલ મરચું આપણે ગરમ કરવાનું છે. તો ભાઈ આપણું તેલ મરચું ગરમ થઈ ગયું છે અને હવે આમાં આપણે નાખી દઈશું બટેટાનું કટિંગ જે કર્યું હતું એ, તો આપણે એ પણ નાખી દઈએ હવે. તો ભાઈ આપણે મિક્સ કરી નાખ્યા છે અને હવે છે ને આપણે હુકલ ઝીંગા છે ને એને પાણીમાં નાખીને ધોઈ નાખશું, આપણે પલાળી નાખશું. પલાળીને આપણે પછી નાખવાના છે. તો આપણે જો એકવાર છે ને સરસ રીતે મિક્સ કરી નાખીએ, બટેટા આપણે દાજી ન જાય એ રીતે. તો આપણે મિક્સ કરી નાખ્યા છે અને આપણે જે પાણી નાખ્યું હતું એ કાઢી નાખશું હવે હુકલ ઝીંગામાંથી.
તો ભાઈ પાણી કાઢી નાખ્યું છે આપણે અને હવે આપણે નાખી દઈશું, હવે શાકમાં નાખી દેવું આપણે. તો આપણે નાખી રહ્યા છીએ જો આ રીતે ભાઈ આપણે નાખી દેવું મસ્ત મજાના એવા હુકલ ઝીંગા છે ને ભાઈ, જોરદાર શાક બને હો. એકવાર જરૂરથી તમે લોકો પણ ટ્રાય કરજો. તો જો મસ્ત મજાના નાખી દીધા છે. હવે આપણે મિક્સ કરી નાખીએ. તો આપણે મિક્સ પણ કરી રહ્યા છીએ, વિડીયોમાં તમે જોઈ શકો છો. તો ભાઈ હવે નાખી દઈશું પાણી આપણે. તો પાણી પણ આપણે નાખી રહ્યા છીએ. જો પાણી નાખી દઈશું ને હવે આપણે છે ને પાણી નાખીને કુકર પેક કરવાનું છે. તો આપણે પાણી નાખી દઈએ, હાલો ફટાફટ. તો ભાઈ પાણી નાખી દીધું છે. હવે કુકર કરી દઈએ પેક અને બેથી ત્રણ સીટી આપણે પાડવાની છે. તો ત્રણ સીટી પડે ત્યાં સુધી રાહ જોવાની છે. તો ભાઈ મસ્ત મજાનું એવું આપણું બટેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હું તમને દેખાડું. જો ભાઈ બટેટાનું શાક છે ને હુકલ ઝીંગા આપણે નાખેલા, જો તમને દેખાતા છે. જો આ હુકલ ઝીંગા છે, ઝીણા ઝીણા દેખાય ને. તો મસ્ત મજાનું એવું જોરદાર બનીને તૈયાર થઈ ગયું છે ભાઈ. અને હવે છે ને ભાઈ આપણે જમવા બેસી જઈ. તો હવે શાકને આપણે ઉતારી લેવું. તો ભાઈ જો મસ્ત મજાનું એવું ભાઈ, કંઈ ઘટે નહીં. બટેટા ને હુકલ ઝીંગા, આમાં ઝીંગા તમને દેખાતા છે. જો હુકલ ઝીંગા, જો આ હુકલ ઝીંગા છે ભાઈ જે દેખાય છે ને. તો જોરદાર શાક બને છે ભાઈ આનું, એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાકી આપણે છે ને ભાઈ હવે જમવા બેસી જઈએ. હાલો તો ભાઈ આપણે છે ને જમવા બેસી ગયા છીએ ને આપણે ડીશ લઈ લીધી છે ખાલી. તો હવે આપણે એમાં લઈ લઈશું શાક. તો ભાઈ જુઓ આપણું શાક રેડી થઈ ગયું છે અને આપણે બેસી ગયા છીએ જમવા. જો ભાઈ આપણી ડીશ તૈયાર થઈ રહી છે મસ્ત મજાની, કાંઈ ઘટે નહીં એવી હુકલ ઝીંગા ને બટેટાના શાકની. તો ભાઈ તૈયાર છે આપણું શાક બનીને રેડી છે એકદમ. જુઓ એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયું છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. તો આપણે છે ને ભાઈ જમવા બેસી ગયા છીએ, મસ્ત મજાનું એવું તૈયાર થઈ ગયું છે.
તો ભાઈ ગરમા ગરમ રોટલા પણ છે, તો કંઈ ઘટે ને. આપણું ગરમા ગરમ બટેટા અને હુકલ ઝીંગાનું શાક પણ તૈયાર છે. જો તો આપણે છે ને ભાઈ જમવા બેસી ગયા, આવી જાઓ બધા ભાઈ જમવા. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલમાં તમને આવા જ વિડીયો જોવા મળશે. તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. તો ભાઈ ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, અને આપણી ચેનલમાં તમને ઓલ દરિયાની રેસીપી જોવા મળશે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી મળશે એક નવા વિડીયોમાં.